અહીં બેસી જા. જય શ્રી કૃષ્ણ. અરે વાહ ભાઈ, મારા મમ્મીને ગોદડા બનાવતા આવડે. ગોદડા બનાવતા તો જો કે અમને બધાને આવડે છે.
સમસ્યું છે જો બધાની એક એક છે હો.
એક નંબર છે. જય તુલસીમાં, મને બહુ તુલસીમાં ગમે. આમાં ઉત્તપમ પલાળા થઈ, રવો પલાળા થઈ, રવો છે. અહીં કાંદા ટમેટા બટાકા સુધેરાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. નાહ્યા તો ઠેઠ 10 વાગે, મોડા મોડા ઉઠ્યા હતા, 9 સાડા 9 જાગ્યા હતા. ગીતા જો તૈયાર થઈ ગઈ છે નાહી ધોઈને. આપણે અત્યંતા બેન અત્યારમાં ધાણી ખાવણે, મામીએ ધાણી ફોડી દીધી તો એ ધાણી ખાય છે. અને મસ્ત તો નાનું બાવલું અહીંયા રમવા માંડ્યું. એ દીકો, જય શ્રી કૃષ્ણ. એને ખબર પડતી છે જય શ્રી કૃષ્ણમાં? હે હે, જો એ રમવા માંડ્યો છે અત્યારમાં ઉઠીને ઉઠીને. અત્યંતા બેન જો ધાણી ખાવા માંડ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં રહેશો ભાઈ? લાગો છો મજામાં જઈશું.
તમે હું અત્યારમાં ધાણી ખાવા માંડ્યા? જો એને મામી અત્યારમાં ધાણી ફોડી દીધી તો એ ધાણી ખાય છે.
તો શું કરું? છોકરાને ચોકલેટો ખાવી હતી, ધાણી ફોડી.
તો એને ધાણી ફોડી દીધી. આપણે સિન્ટુ પૈસા અહીં બેસી જા. જય શ્રી કૃષ્ણ. અરે વાહ ભાઈ વાહ, જો ઈ ધાણી ખાવા બોલાવે ને અહીં તો ત્રણેયના હાથમાં ફોન જોવો તમે, ત્રણેય અત્યારમાં ફોન ઘુમડવા માંડ્યા, નવરા થઈ છે ને.
હાલો બધા ધાણી ખાવા. બે છે.
ગીતા જો તૈયાર થઈ ગઈ મસ્ત.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધાને?
જો ઈ તૈયાર થઈ ગઈ મસ્ત નાઈ ધોઈને. અને માર મમ્મી આજ નવીન કામ ખોલ્યું છે, ગોદડા બનાવે છે.
જય શ્રી કૃષ્ણ.
જો મારા મમ્મીને ગોદડા બનાવતા આવડે. ગોદડા બનાવતા તો જો કે અમને બધાને આવડે છે. જો મસ્ત ગોદડા બનાવ્યા છે તો એ તો ફાટિયા લે છે. આખા તો બની ગયા છે પણ વચમાં ફાટિયા લેવાના આવે ને ફાટિયા લે છે. તો અત્યારમાં એ ગોદડું લઈને બેસી જાય ને વાગી જાય કેટલા ખબર, 11:30 વાગી જશે. તો એમ નાહી ધોઈને બધા તૈયાર છે 11:30 વાગે. હવે પોતપોતાનું કામ બધા કરે છે. અને ગોદડાનું જો કે બધાને આવડે છે, મારા બેનને આવડે, મને આવડે, મારા ભાભીને આવડે, મારા મમ્મીને આવડે, અમને ચારે ચારને ગોદડા આવડે છે. તો થોડાક કે બને નહીં, કારણ કે ઉનાળો છે તો ઉનાળામાં કઈ ઝાઝી હાડી બાડી આવે નહીં. એટલે મારા ભાભીને હાડી તો થોડીક આવી છે જો ને સાંજે, પણ ઝાઝી નથી, હોક જેટલી છે, પણ એ તો બનાવતા કઈ વાર ન લાગે, અડધો ટક થાય એટલે બની જાય. અને સારું હાલો હવે આપણે તે થોડું ઘણું કામ કરવા મળી ને આ બાવસા આને રમાડવાની મજા આવે. એ બગલા ખાઈ બગલા, આને રમાડવાની મજા આવે. ઢીંગુ બેન આને જ રમાડતા હોય આખો દી. કા તમે બગલા કેમ ખાવ છો?
એનું નામ શું છે એ હું તમને કોમેન્ટમાં બધાને કહી દે, ક્રિયાંશ.
અરે વાહ, જો એનું નામ શું છે? જો ઈ હું આપણને હોકાર હું કરે પ્રિયાંશ.
એ ક્રિયાંશ, હું કરતો હું કરતો તો એ મસ્ત રમે છે, કારણ કે હોજો છે, આમ કઈ વાંધો નથી, રમ્યા કરે. ક્યારેક એવું લાગે તો કવરાવે, તો બાળક છે એટલે થોડું ઘણું કવરાવે તે.
એના મમ્મી ની શું કે મમ્મી
હા એમ કે, હા ઈ રોવે ને એટલે એમ કે મમ્મી એમ, એટલે અત્યારે કઈ બોલતા તો આવડે નહીં, એટલે માં માં એમ રોયા કરે ક્યારેક રોતો હોય તઈ. સારું તો હાલો આપણે થોડું ઘણું કામકાજ કરાવવા લાગીએ, કારણ કે કામ હજી કપડાં ધોવાઈ ગયા છે, કચરા પોતા બાકી છે, તો કચરા પોતા કરીને બપોરનું રાંધવાનું લઈ લઈએ આપણે. સારું શું મારા ભાભી મસ્ત બપોરની રસોઈ બનાવવા માંડ્યા છે, તો આપણે પૂછ્યું હું બનાવ્યું એમ. અહીં તો રોટલી તો શરૂ છે કા?
રોટલી બનાવું છું.
શાક એનું બનાવ્યું?
શાક મગ મઠ વઘાર્યા છે, તીખા વઘાર્યા, મોળા વઘાર્યા છે, રોટલી બને છે.
છે. જો આ તીખા મોળા છે ને ઈ નાના છોકરા હાટું છે, આપણે અત્યંતા ખાય. અત્યંતા તો તીખાઈ ખાઈ લે છે, પણ ઈ મારા ભાઈનો છોકરો ને મારા બેનની ભાણકી આવી છે, આપણે હાટું મસ્ત વઘારે જો લસણ ને ટમેટું ને ધાણા નાખીને અને આવડા નાના છોકરા હાટું વઘારે છે.
આજ રવિવાર છે કે નહીં? રવિવાર.
હાલો જો આ મામી ભાણે મસ્ત gola લઈ આવ્યા છે, આપણે બધાને હવે ખાવાના છે gola. ધીમે ધીમે કાઢજે ઉભી, અત્યંતા હું કાઢી દઉં. તો અત્યંતા બેન ને મામી ભાણે ગયા હતા ને તો મસ્ત gola લઈ આવ્યા.
નહીં, હું એકલી ગઈ હતી.
હે પછી દક્ષા મામી હામાં આવ્યા હતા, ઈ દાદરમાં હામી ગઈ હતી, કારણ કે એટલા બધા gola ઢીંગુથી લેવાય નહીં.
ઢીંગુ ઘડી કેમ ઉભો રે, ઢોળા હે.
એ નીચે gola વાળા ઉભા રહ્યા હતા.
ઢોળાય નહીં હો, ધ્યાનો ધ્યાનો ઢોળાય નહીં બેટા.
વધારે ચમચી લેતા આવ્યો ને.
જો
સમસ્યું છે જો બધાની એક એક છે હો.
લે
જો
સોટી.
વાંધો નહીં, ઓલી હોય
જો ઢીંગુ બેન તો ખમે.
પણ બે જા.
હાલો કોને કોને gola ખાવાનું? ધ્યાનું gola ખાવાનું છે તારે? અરે વાહ,
તને ભાવે?
જય શ્રી કૃષ્ણ કે
તો એને ભાવે gola ભાવે.
જય શ્રી કૃષ્ણ કહેવાય બેટા.
નહીં મમ્મી.
નહીં મમ્મી નહીં, એને gola ખાવા જો ને સામા દીકરા
હા તો કયો હો.
હાલો, અમારે તો હેરું કરી દીધું ને ગળી જાય.
બેસી જા.
ખાવા મળી એકદમ.
એ તને ભાવે gola?
નેમદી વસમ નેમદી વસમ દો દો દો.
ઠેક લ્યો હવે પણ. જો મસ્ત gola છે. હાલો તમે બધાય gola ખાવા છો, મસ્ત મસ્ત gola. અહીં જો ત્રણ છે, આપણે 5 gola મંગાવ્યા હતા, તો મસ્ત gola ખાઈ લે, કારણ કે આજ ગરમી છે. નીચે આવ્યા હતા gola વાળા હતા, છોકરા એમ કે gola ખાવા છે, ત્યાંનું આજ અહીંયા હતી અને આમે ઢીંગુબેન ખવડાવવાના જ હતા. ચાલો આપણે બધાય મસ્ત gola ખાઈ લઈ.
બે જા પલોઠી વાળી.
હાલો તમારો ગોલો લઈ લો.
આઈ નો
લ્યો આ મીઠા છે.
આ આકડી આવશે.
લ્યો મમ તમારો ગોલો.
આઈ નો.
જો તો મસ્ત મારા મમ્મીના ધાબે વહી આવીશું, કપડાં લેવાના છે. અત્યાર સુધી હુતા થા, ઉઠી હમણાં ઉઠીને મેં કીધું હાલો ધાબે જઈએ એમ, તો ધાબે વહી આવી, પણ થોડો તડકો લાગે છે. કેટલા 5 વાગ્યા ને તોય તડકો એટલો છે. તો મમ્મી જો તુરની દાળ બનાવી, બતાવું તમને, મસ્ત તુરની દાળ બની ગઈ છે. ફોતરી ઉસળી ગઈ છે, તપી ગઈ છે એકદમ. આપણે આવવું છે હમી કરવા. પવન બહુ મસ્ત છે ધાબે, તડકો તો છે થોડોક, પણ પવન એટલો લાગે છે, મસ્ત પવન છે. અહીંથી પણ બહુ મસ્ત દેખાય હોય એકદમ સરસ. જો દેખાય મસ્ત વ્યૂ આવે, સુરત આખું દેખાય. ધાબુ થોડુંક આમ નીચું છે, એને 3 માળનું જ ધાબુ છે. 3 માળ ને પછી ઉપર ધાબુ એમને. આ સાઈડ આપણા કપડાં બધા સુકાય છે. આ બાજુ છે સાયો, ચાલ ઓલી બાજુ ધાબુ છે, આ વચ્ચે એ લોકોનો દાદર, અને આ સાઈડ તે ધાબુ આવે. ધાબુ તો બહુ મસ્ત છે, લાદીવાળું. આ બધાય કપડાં આપણા છે, આ બધાય કપડાં આપણે લેવાના છે. હા, એટલે હવે સુકાઈ ગયા છે બધા કપડાં. બધા કપડાં જ પેલા લઈ લઉં, કપડાં જ લેવા જઈ છું, કપડાં લઈ લઉં પેલા. અને અહીંથી જોઈ લોકોને આમ ઊંચું ઘણું છે આમ તો. આ બાજુ ધાબુ છે ત્યાં મસ્ત સાયો પડે છે. ઓલી બાજુ તડકો છે, ડાળ સુકાય છે ને ત્યાં તડકો છે. જો તો કેટલું ઊંચું થાય, સીધી શેરી જાય એમને લાગે ને કેટલું ઊંચું લાગે મસ્ત. જો અહીંથી મકાને મસ્ત દેખાય. તો હાલો પેલા આપણે કપડાં બધા લઈ લઈ, સુંદરીમાં બધી પોટલી વાળી લઈ. કપડાં તો હાવ સુકાઈ ગયા છે. સુંદરી પાથરી દઉં પેલા, દુપટ્ટો પાથરીને પછી બધા એમાં ભરી લઉં. મસ્ત પવન એકદમ સરસ, એવો સારો ઠંડો ઠંડો પવન લાગે છે. ચાલો આપણે બધા કપડાં લેવા મળીએ હવે. બધા સુકાઈ જ ગયા છે, લઈ લઈએ કપડાં પેલા, પછી હંકેલતા હજી વાર લાગશે. આમ તો અહીં બેઠા બેઠા હંકેલ નખાય એવું છે. મસ્ત એ ટાઢો પવન આવે ને સાયો સારો છે. અને આ લોકો તુલસીમાં બહુ મસ્ત છે, બધા ધાબે મૂકતા અજમો હોતો ને હું બતાવું તમને. અહીંયા બે તુલસીમાં છે, નાના નાના છે, એમાં કુવાર પાઠું લાગે છે. આપણે કુવારનું લાબુ કહી ને, તમે જે કહેતા હોય કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. અમે તો કુવારનું લાબુ કહી. તો બે તુલસીમાં અહીંયા છે અને થોડાક તુલસીમાં આ બાજુ છે. આ બાજુ અજમો તો જો છો, એ મસ્ત છે તુલસીમાં. આપણે માંજર લઈ જવાના થાય છે. જો આ તુલસીમાં માંજર કેટલા આવ્યા છે. આપણે જાહું ને ઘરેથી માંજર લેતા જાહું, કારણ કે અહીંયા મસ્ત તડકો આવે ને એટલે આ લોકોને સારા તુલસીમાં છાશે. અમારે તો તુલસીમાં નથી થતા. ચા છે અજમો, અજમો તો છે અમારા ઘરે, અજમો તો આવો જ છે. અહીંયા મસ્તીનો અજમો છે, ઘાટો ઘાટો સરસ લાગે છે. પણ તુલસીમાં એક નંબર છે. જય તુલસીમાં, મને બહુ તુલસીમાં ગમે. તો આપણે જાહું ને અહીંથી માંજર લઈ જવાના થાય છે. હું લેવા આવી તે બતાવીને આપણે કુંડામાં નાખશું કેમ થાય કેમ નહીં એમ. મેં ઘણી વખત માંજર તો વાવ્યા જ છે પણ નથી થતા. પણ અહીંથી માંજર લઈ જવાનું છે. માંજર કેટલા નરવા છે, મસ્તીના માંજર નરવા છે. તો દેખાય શો કેટલો આવે છે. મને બહુ તુલસીમાં ગમે. સારું હાલો તો હું કપડાં લઈ લઉં. હાલો જો મસ્ત તો મામા કોન લઈ આવ્યા તો આપણે કોન ખાઈ લઈ. છોકરા તો બધા અડધો અડધો ખાઈ ગયા છે. જો
અને આગે છે.
હા કે સોયટું તમારા મારા ભાભીને આજ હાડી આવી છે ને તો એ હાડી બનાવે છે. એ મશીન બેઠી બેઠી કોન ખાય છે. આજ તો બે પાલટી થઈ ગઈ, કારણ કે આપણે બપોરે બધા gola ખાધા ને અત્યારે ખાઈ છે કોન. તો
આજે તો નીકળો આપણે ઠંડુ જ ખાવા મેલું.
ઠંડુ પછી નાકમાંથી નીકળશે તઈ.
પેલા સાટી જા. પેલા આપણે gola ખાધા.
હા,
અત્યારે મામા કોણ લાવ્યા?
મામા કોણ લાવ્યા તો આપણે ખાઈ લઈ. તમે બધા હાલો મસ્ત ઠંડો ઠંડો કોન ખાવા. મસ્ત દિયા જો કેટલો મસ્ત સનસેટ થાય છે, વાદળમાં સૂરજ દાદા વીએ જા. થોડો થોડો દિયાથમી જો મસ્ત પવન છે ઠંડો. નાસ્તો હું બોર પછીની ધાબે સો એક ધારી થોડી ડાળ હમે કરી આંટો માર્યો ને પલંગ છે ને તો પલંગે બેસી ગઈ. આમાં તો ડાળ ભરી છે, થોડી ઘણી હમે કરી અને હું પલંગે બેઠી છું. બેહીએ ઘડીક આપણે, છોકરા નીચે બધા ગયા છે ખાવા, કે ખાઈ આવી દી તો હાથમી ગયો છે. બેહીએ ઘડીક આપણે, આરતીને ટાણું થઈ ગયું, સાવ દી હાથમી ગયો, પવન સારો આવે છે નીચે કરતા અહીં મજા આવે છે, તો બેહીએ ઘડીક આપણે એમ. તો હાલો તો મસ્ત આપણે ઉત્તપમ બનાવવાના છે. તો કાંદા અને ટમેટા અને ગાજર ને એવું સુધાર નાખ્યું છે, ધાણા ને એવું મેં પલાળી દીધા છે ક્યારના. પણ હવે પીઝા ખાવા જો છોકરા બધા એમ કેમ ને પીઝા બનાવી જાવ, હું અમારા ઘરે ઘણી વખત બનાવું છું, તો અહીંયા આપણે બનાવીને અહીંયા બનાવવાના છે હાદી લોઢીમાં, કારણ કે હાદી લોઢી મેં કોઈ દી બનાવ્યા નથી. જો વળે તો વાય, નકર પછી આપણે ત્યાંથી મંગાવશું. પણ અહીંયા બનાવવા આગળ એક બે તમને બતાવું, નહીં ઉઠલે ને તો પછી ત્યાંથી મંગાવવી પડશે. હાદી લોઢી મેં કોઈ દી બનાવ્યા નથી, એટલે આજે ટ્રાય મારીએ આપણે બનાવવાના.
મમ્મી, તમે બેને પકડી દે.
એના ફઈને ફોન કરી દે એમ કે છે. છોકરા હમણાં મામા મહિનો છે એટલે બધા ભેગા છે ને. અત્યંતા બેન તો નાઈન બહુ ગરમી થતી હતી ને તો એને તો ગંજીને પહેરી લીધું છે. ઠંડુ પાણી કેટલું પીવે છે એ, ઠંડુ પાણી પીવું એને.
હમ.
એનું માથું જોવો તમે, એનું વે ટોલા પડી જા.
ટોલા.
તો અત્યંતા બેન કહે છે ટોલા પડી જાય તો સારું. તો હું શાકભાજી સુધાર નાખું અને પછી આપણે બનાવી નાખી ઉત્તપમ. સારું, તો મસ્ત ઉત્તપમ બનાવવાની શરૂઆત કરી દીધી છે આપણે. આમાં ઉત્તપમ પલાળા થઈ, રવો પલાળો થઈ રવો છે, અહીં કાંદા ટમેટા બટેકા સુધારાઈ, ધાણા જીરું મરચું, અને જો આપણે લોટી હાદી લઈ લીધી છે. મારા ભાભી શીખવા આવી ગયા કા?
હાલો. હા, મને તો આવડતા નથી, હું પેલી વાર આજ જોઉં છું.
કાંઈ નહીં, જો અને શીખવા હાટું ખાસ તો બનાવ્યા છે. મેં કીધું એને આવડે.
હા.
અને આમાં ઉઠલી તો જાય છે. આપણે એક બનાવ્યો ને તો અત્યંતાબેન ખાવા લઈ ગયા છે. તો આમાં હું ટ્રાય મારું, મસ્ત ઉથલી જાય છે. આપણે નોનસ્ટિક લોટીની જરૂર નથી પડે એમ. નાના નાના બનાવશું આપણે, બહુ મોટા મોટા નહીં બનાવે. મસ્ત પાથરી દીધા. ગેસ અત્યારે ધીમો જ મેં રાખ્યો છે. ધાણા જીરું નાખી દેવું, પછી મરચું નાખી દેવું. નાખી દે કારણ કે તમારા ભાભી બનાવવા લાગે છે, કારણ કે એને શીખવા છે એટલે તો એ બનાવે છે. અહીં છે ને થોડોક લાઇટનો ઓસાયો પડે છે, કારણ કે આમ રસોડું છે અને આ બાજુ લાઇટ છે ને થોડોક ઓસાયો તમને આવતો છે, પણ એડજસ્ટ કરી લેજો, કારણ કે કઈ રીતના આમ લાઇટ છે ને એટલે અહીં થોડોક પડછાયો પડે છે. પણ આ ઘેરે જો બનાવું ને તો આ રીતના હરખું આવે તો એમ.
જો ઉઠલાવે છે, ઉઠલી તો જાહે, નહીં વાંધો. ફૂલ ગેસ કર દે,
પુડલા ઉસકી જાય ને એનથી ઉસકી જાય.
કર દે ફૂલ ગેસ. બસ, મસ્ત થઈ ગયો. અરે વાહ, દબાઈ દે થોડો ઘણો એમ. અને પેલા જે આપણે ઉપર શાકભાજી નાખ્યું હોય ને એ પેલા દબાઈ દેવાનું, એટલે બધું અંદર વયું જાય, મસ્ત થઈ જાય. હવે તો સરસ હું બાળકો ખાવા માંડ્યા છે. પૂછી લો ખારા મોળા કેવા છે.
લે મારો દીકરો લે.
જો અહીં બધી ખાવાની શરૂઆત થઈ ગઈ. ઢીંગો, નિમક નાખવું છે?
હે?
નિમક નાખવું સાયખા તે?
ના ના ના, હજુ તો ખાઈ.
ના ના, હા જો એ ખાય છે, પણ આપણે શાકીને પછી નિમક નાખવું છે, થોડું ઘણું નાખશું. પેલા હું બનાવી નાખું થોડાક. જો થોડાક મેં બનાવ્યા એ બધા ખાવા માંડ્યા છે. ખાવા બે ગયા છે મારા મમ્મી ને મારા ભાઈ ને મારા બેન ને બધા ખાવા બે ગયા. છોકરા બધા ખાઈ લીધો. મારા ભાભી શીખે છે થોડાક સેલાઈ રહ્યા છે ને 4-5, તો કે લાવો કે હું બનાવું એમ. તો એનાથી નહીં મસ્ત બને છે. ઉઠલાવે પછી ખબર પડે. તો પાથરો છે એને પેલો,
કાલ નહીં પોતે કાલ ધોઈ નાખશું ને પછી આજ કરી લે આવે.
પછી માસું આસું તેલ નાખી અને ફૂલ ગેસ કરી નાખ. હવે પછી જે આપણે શાકભાજી પાથરા ને થોડાક આમ દબાઈ દે.
નવા નવા હોય ને એટલે.
જ્યાં નોનસ્ટિકની લોઢી નથી ને તો એટલા મસ્ત ઉઠલા છે ને, બહુ મસ્ત બની ગયા છે. હા, જઈ રીતના એમ, બસ જઈ એમ બધું ઓલું કરી નાખી દબાઈ દઈએ ને એટલે એ આપણે ફેરવીએ ને તે સડી જાય અને ફેરવીએ ને તે ઢોળાય નહીં એમ.
સડી જાય બીજી વખત.
જે મસ્ત બની જાય. છોકરા તો પીઝા કરી કરીને ખાઈ લીધું છે બધાએ. હવે આમાં થોડા કેટલા 4-5 થાય એમ છે. એ મારા ભાભી શીખે છે. જો આ રીતના ઉઠલી ગયો, મસ્ત ઉઠલી ગયો, સરસ ઉઠલી ગયો ને, હાથે હાથે ઉઠલી જાય છે રેડી. અરે વાહ, જો કેટલો મસ્ત બન્યો, બન્યો ને. બસ આ જ રીતના બનાવવાના, કારણ કે આથો છે ને 2 કલાક અગાઉ નાખવાનો એટલે બહુ મસ્ત હારા બને.
હા, હવે તો એક વાર શીખવાડજે એટલે બીજી વાર આવડી જાય.
હે
એક વાર શીખવાડજે એટલે બીજી વાર આવડી જાય.
હા, એમ તો રસોઈમાં જ નથી કેવું પડે. મને આ વખતે મેં શીખવાડે ને પાછી એ બનાવશે ને તો એ કહે આપણને કેવા બને. આ તો આજ તો મસ્ત બને છે. આપણે પૂછી લે બધાને ભાઈવા કે નહીં એમ. હે ભાઈવા બધાય નહીં કે બધા ખાવા બીજા.
હા. હા, મસ્ત ના છે. આમ જો તરુણ માસી પૂછે છે.
હે તને ભાઈવા બટા પીઝા? હા, જો એ બધા પીઝા ખાવા માંડ્યા.
હાથ નો નખાય.
એ ગરમા ગરમ ખાય છે ને હું મારા ભાભી બનાવી છે. તો મસ્ત, કેટલો મસ્ત દેખાવ આવે, સરસ લાગે છે. તો સારું મિત્રો, આજનો Video આપણે અહીં કરશું પૂરો. તો Video તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.